નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય હિન્દીનો પાઠ 19નું સ્વાધ્યાય સોલ્યુશનની ચર્ચા કરીશું. જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન 1, निम्नलिखित प्रश्नों के उत्तर एक एक वाक्य में लिखिए। पहलो, कालिदास के जन्म स्थान का नाम बताइए। उत्तर આવશે, कालिदास के जन्म स्थान का नाम उज्जैन माना जाता था। બીજું, मेघदूत का नायक कौन है? જવાબ આવશે, मेघदूत का नायक यक्ष है। ત્રીજું, विक्रम संवत का आरंभ किसने करवाया था? उत्तर આવશે, विक्रम संवत का आरंभ उज्जैन के राजा विक्रमादित्य ने करवाया था। प्रश्न 2, निम्नलिखित प्रश्नों के उत्तर 3-4 वाक्यों में लिखिए। તેમાં પહેલું, कालिदास की अज्ञता किस बात से प्रकट होती है? તો ઉત્તર આવશે, निरीक्षक कालिदास पेड़ की जिस डाल पर बैठे थे उसी को काट रहे थे, उसने इसी कार्य की उनकी अज्ञता प्रकट होती है। વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને સૌપ્રથમ તમે વેદ ડિજિટલ એજ્યુકેશનની એપ ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તેમાં મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ OTP કર્યા બાદ પેજ ખુલશે. તેમાં સૌપ્રથમ એક્ઝામ પેપરમાં તમને એકમ કસોટીના પેપર જોવા મળશે. ત્યારબાદ આ પેજ ખોલતા તેમાં ધોરણ જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરતા તમને વિષય જોવા મળશે અને કોઈપણ વિષય પર ક્લિક કરતા તેના પાઠ જોવા મળશે અને કોઈપણ પાઠ પર ક્લિક કરતા તેના પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન, અભ્યાસ સોલ્યુશન અને ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન જોવા મળશે. ચાલો વિડીયોને આગળ વધારતા પ્રશ્ન 2, વિદ્યોત્તમા કા પરિચય દીજીએ. उत्तर આવશે, विद्योत्तमा राजा शारदानंद की पुत्री थी। वह गुणवती, विदुषी और बहुत सुंदर थी। उसके रूप, गुण और ज्ञान की प्रशंसा दूर तक फैली हुई थी। उसे अपने रूप, गुण और ज्ञान का बहुत घमंड था। उसने घोषणा की थी कि जो व्यक्ति उसे शास्त्रार्थ में पराजित करेगा उसी के साथ वह विवाह करेगी। प्रश्न 3, महाकवि कालिदास की कृतियों के नाम दीजिए। તો જવાબ આવશે, પેલું ઋતુસંહાર, માલવિકાગ્નિમિત્ર, વિક્રમોર્વશીયમ, કુમારસંભવ, મેઘદૂત, રઘુવંશ और અભિજ્ઞાન શાકુંતલમ.
પ્રશ્ન 3, निम्नलिखित शब्द समूह के लिए एक एक शब्द लिखिए। તેમાં સૌપ્રથમ जिसमें सबका हित समाया हुआ हो, જવાબ આવશે સર્વહિતકારી. બીજું, વિદ્વાનો દ્વારા की जाने वाली शास्त्रों की चर्चा, જવાબ આવશે શાસ્ત્રાર્થ. ત્રીજું, વિદ્યા में जो उत्तम हो, જવાબ આવશે વિદ્યોત્તમા. પ્રશ્ન 4, निम्नलिखित विद्वानों के रिक्त स्थानों की पूर्ति कीजिए। તેમાં સૌપ્રથમ પેલું, विद्योत्तमा के एक उंगली दिखाने में ईश्वर के एक होने का भाव था। बीजू, सृष्टि का निर्माण 5 तत्वों के मोल से होता है। ત્રીજું આવશે, ऊंट की बोली सुनकर मूर्ख युवक ऊंट ऊंट बोल उठा। Thank you.